જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે સાંભળીશું જન્માષ્ટમી વ્રતની કથા. શ્રાવણ વદ આઠમના રોજ સવારે દાંતણ કરી નાહીને સ્વચ્છ કપડાં પહેરવા, ઉપવાસ કરવો અને ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી, ભગવદ્ ગીતાનો પાઠ કરવો, ચંદન, પુષ્પ, ધૂપ, દીપ આદિથી પૂજન કરવું, કૃષ્ણ ભક્તિના ભજનો ગાવા અને નોમના દિવસે બ્રહ્મભોજન કરાવી પારણા કરવા. તો મિત્રો, આ થઈ જન્માષ્ટમી વ્રતની પૂજા. તો હવે આપણે જોઈએ વ્રત કથા. મથુરા નગરીમાં ઉગ્રસેન નામે રાજા રાજ્ય કરતો હતો. તેને પવનરેખા નામે રાણી હતી. તે ગુણવંત અને ચરિત્રવાન હતી. એક વખત તે પોતાની સખીઓ સાથે વનમાં ગઈ. એવામાં દુમલ્લક નામનો રાક્ષસ ત્યાં આવી ચડ્યો. તે રાણી પવન રેખાના રૂપ જોઈ કામાંધ બન્યો. આથી તેણે રાજા ઉગ્રસેનનું રૂપ ધાર્યું અને રાણી સાથે આનંદ વિલાસ કરવા લાગ્યો. રાણી તો પોતાનો પતિ સમજી રંગરાંગ ખેલવા લાગી. આથી તેને ગર્ભ રહ્યો. આ ગર્ભમાં કાળનેમી રાક્ષસે પ્રવેશ કર્યો. 9 માસે રાણી પવનરેખાને પુત્ર જન્મ્યો. તેનું નામ કંસ રાખ્યું. આ કંસ કાળનેમી રાક્ષસનો અવતાર હતો. કંસે 8 વર્ષની ઉંમરે મગધના રાજા જરાસંઘ સાથે કુસ્તી કરીને જીત મેળવી, એવો તે બળવાન હતો. કંસના કાકા દેવકને દેવકી નામે પુત્રી હતી. દેવકી વિવાહ યોગ્ય થઈ એટલે વસુદેવ નામના યાદવ સાથે ધામધૂમથી તેના લગ્ન કર્યા. દેવકીને સાસરે વળાવવા નીકળ્યો ત્યારે કંસ જાતે જ રથ હાંકવા લાગ્યો. રથ ગામના સીમાડે પહોંચ્યો ત્યારે આકાશવાણી થઈ કે હે કંસ, આ દેવકીના 8મા બાળકના હાથે તારો નાશ થશે. આકાશવાણી સાંભળતા કંસને ક્રોધ આવ્યો. તેણે દેવકીને મારી નાખવા ખડગ કાઢ્યું, પણ વસુદેવ વચમાં પડ્યા. હે કંસ, જો તમે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. દેવકીને જેટલા બાળક થાય તેનો કબજો તું લઈ લેજે, જેથી તે બાળકોનો ડર રાખવો નહીં પડે. કંસને વાસુદેવની વાત પસંદ પડી. પોતે સ્ત્રી હત્યાના પાપમાંથી બચશે અને દેવકીને બાળક જન્મતા જ તે પોતે તેને મારી નાખશે, પછી ડર જેવું કંઈ રહેશે નહીં. પણ વસુદેવ બાળકો ન આપે તો? એમ વિચારીને રથ પાછો વાળ્યો અને દેવકી તથા વસુદેવને કેદમાં પૂર્યા. પછી પોતાના પિતા રાજા ઉગ્રસેનને ગાદી પરથી ઉઠાડી મેલી કારાગૃહમાં પૂર્યા અને પોતે મથુરાનો રાજા થઈ બેઠો અને પ્રજા ઉપર અનેક જાતના જુલમ કરવા લાગ્યો.
પ્રજા કંસથી ત્રાસી ગઈ. દેવકી સગર્ભા બની. તેણે કેદખાનામાં જ એક પુત્રને જન્મ આપ્યો. કંસને ખબર થતાં જ બાળક ઝૂંટવી લીધો અને પથ્થર ઉપર પછાડી મારી નાખ્યો. આમ દેવકીના 6 પુત્રોનો કંસે નાશ કર્યો. એ સમયે પૃથ્વી ઉપર ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યથી ઉત્પાત જાગ્યો. ત્રાસ સહન ન થતાં દુઃખથી પીડાતી પૃથ્વી બ્રહ્માજી પાસે ગઈ અને દુઃખની કથની કહી સંભળાવી. બ્રહ્માજીએ દુઃખ દૂર કરવા આશ્વાસન આપ્યું અને પૃથ્વીનું દુઃખ દૂર કરવા દેવદેવીઓ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા લાગ્યા. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ રૂપે પ્રગટ થઈ અને દેવો ગોવાળિયા બન્યા. દેવકી સાતમી વાર સગર્ભા બની ત્યારે શેષે પોતાના અંશથી દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો, પણ યોગમાયાને આ ન ગમ્યું. તેથી દેવકીજીનો ગર્ભ વસુદેવજીની બીજી પત્ની રોહિણીના ગર્ભમાં મૂક્યો. રોહિણીએ 9 માસે પુત્રને જન્મ આપ્યો. તેનું નામ બળદેવ રાખ્યું. રોહિણીના પુત્ર બલરામ શેષાવતાર ગણાયા. દેવકી આઠમી વાર સગર્ભા બની તે વખતે ગોકુળમાં નંદરાજ વસુદેવના પરમ મિત્ર હતા. તેમની પત્ની જશોદા પણ એ જ વખતે સગર્ભા બની. જશોદાના ગર્ભમાં યોગમાયાએ પ્રવેશ કર્યો. દેવકી અને વસુદેવ કારાગૃહમાં હતા. પોતાના આઠમા પુત્રને ઘાતકી કંસ મારી નાખશે એવી બીકથી દેવકી ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, મારા પુત્રનું રક્ષણ કરો. શ્રાવણ મહિનાની વદ આઠમ આવી અને મધરાત થઈ. દેવકીને પુત્ર જન્મો અને જન્મતાની સાથે કારાગૃહમાં પ્રકાશ ફેલાયો. પ્રકાશમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. હે પ્રભુ, રક્ષા કરો કહેતા વસુદેવ ભગવાનના ચરણોમાં ઢળી પડ્યા. ભગવાન વિષ્ણુ દેવકીના ખોળામાં સૂતેલા બાળકમાં સમાઈ ગયા. વસુદેવના હૃદયમાં હિંમત આવી. કારાગૃહના લોખંડી બારણા ઉઘડી ગયા. ચોકીદારો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. વસુદેવ સાવધ બન્યા. બાળકૃષ્ણને છાબડીમાં સુવાડ્યા અને માથા ઉપર મૂકી સાવધાનીથી કારાગૃહની બહાર નીકળી ગયા. યમુનાના ઘૂઘવાટા દેતા પાણી પૂર જોશે વહેતા હતા. વસુદેવના શરીરમાં દેવી શક્તિનો સંચાર થયો. હિંમતપૂર્વક તેઓ નદીના પાણીમાં ઉતરી પડ્યા. ઘૂઘવતી યમુના શાંત બની ગઈ અને વસુદેવ સહી સલામત યમુના પાર કરી ગોકુળમાં નંદરાજને ઘેર પહોંચી ગયા. નંદરાજાને બધી વાત સમજાવી અને મિત્રભાવે પોતાના બાળકને સાચવવા સોંપ્યું. જશોદાને પણ એ જ સમયે છોકરીનો જન્મ થયો હતો. જશોદા જાણતા હતા કે પોતાની બહેનપણી દેવકી ઉપર કંસ અત્યાચાર ગુજારશે. તેમણે પોતાની છોકરી વસુદેવને આપી અને કહ્યું કે આ છોકરી દેવકીને જન્મી છે તેમ જણાવજો.
છોકરી દેખી કંસ મારશે નહીં. વસુદેવ છોકરીને લઈ સહી સલામત કારાગૃહમાં પાછા પહોંચી ગયા. દેવકીના ખોળામાં છોકરી મૂકી અને બધી વાત જણાવી. સવારે કંસને ખબર પડી, તેણે બાળકની માગણી કરી. વસુદેવ વિનયથી કહેવા લાગ્યા કે હે રાજા, દેવકીને પુત્રી જન્મી છે, પુત્રી તરફથી આપને કોઈ વિઘ્ન નહીં આવે. કંસ કહે, વસુદેવ, તમારી વાત સાચી, પણ મને બતાવો તો ખરા. વસુદેવે વહાલપૂર્વક છોકરીને ઉપાડી કંસને આપી. છોકરી લઈને કંસ ખડખડાટ હસવા લાગ્યો. વસુદેવ, હું મૂર્ખો નથી કે જાતે જ મૃત્યુ વહોરું. આમ કહી નિર્દય કંસે છોકરીને પથ્થર ઉપર પછાડવા જોરથી ઘા કર્યો, પણ છોકરી આકાશમાં ઉડી ગઈ અને અદૃશ્ય થઈ ગઈ અને બોલી કે હે નિર્દય કંસ, તું ઈશ્વરી લીલાને ક્યાંથી સમજી શકે? તારું મૃત્યુ ટાળવા તે ઘણી બાળ હત્યાઓ કરી, પણ પરમ મૂર્ખ, તારો નાશ કરનારો બાળક રૂપે ગોકુળમાં ઉછરી રહ્યો છે. દેવવાણી સાંભળી કંસ ગભરાયો. પોતાના રાક્ષસ મિત્રો અને પૂતના દાસીને ગોકુળમાં બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું. દરરોજ અનેક બાળકોનો સંહાર થવા લાગ્યો. પૂતના માસી બની નંદરાજાને ઘેર ગઈ. પોતાના સ્તન ઉપર હળાહળ ઝેર ચોપડી બાળક શ્રી કૃષ્ણને ધવરાવવા લાગી, પણ કૃષ્ણે પોતાના ઝેરી નાગને સ્તનપાન કરાવ્યું, તેથી પૂતના ઘડીકમાં મુડદું બની ગઈ. કંસની બધી બાજી બગડી ગઈ. કંસે બકાસુર, ધેનુકાસુર, અઘાસુર અને કેશિકાસુર જેવા રાક્ષસોને શ્રી કૃષ્ણને મારવા મોકલ્યા, પરંતુ કૃષ્ણએ તે બધાનો નાશ કર્યો અને કંસ ગભરાયો. છેવટે તેણે અક્રૂરજી નામના દૂતને રથ લઈને કૃષ્ણને માનભેર તેડી લાવવા મોકલ્યા. વ્રજભૂમિમાં ગોપીઓ સાથે રમતા કૃષ્ણએ ગોપીઓની વિદાય લીધી. રથમાં બેસી મથુરામાં આવ્યા. કૃષ્ણ મથુરામાં પ્રવેશ્યા તે વખતે કંસે કેવલિયાપીડ નામના મદોન્મત્ત હાથીને ગાંડો કરી છૂટો મૂક્યો અને હાથીને પોતાની સામે ઘસી આવતો જોઈ કૃષ્ણ પોતે હાથી સામે ઘસી ગયા. સૂંઢ પકડી હાથીના એક દંતશૂળને ઉખાડી નાખ્યો ને એ જ દંતશૂળના એક જ ઘાથી ભયાનક હાથીને મારી નાખ્યો. કંસ નિરાશ થયો, પણ હિંમત રાખી તેણે ચાણૂર અને મુષ્ટિક નામના બે મલ્લોને કૃષ્ણ સાથે કુસ્તી કરવા મોકલ્યા. વિશાળકાય મલ્લોની સામે કૃષ્ણ બાળક જેવા હતા, છતાં બળવાન મલ્લોને તેમણે પછાડીને મારી નાખ્યા. કૃષ્ણના અપૂર્વ બળથી કંસ ગભરાવા લાગ્યો. જાણે ભાણેજને વહાલ કરતો હોય એવો ડોળ કરી કૃષ્ણને ભેટવા ગયો. કૃષ્ણને બાહુમાં જકડી લીધા, પણ કૃષ્ણ આંચકો મારીને છૂટી ગયા અને કંસના માથામાં બળપૂર્વક મુષ્ટિ પ્રહાર કર્યો અને કંસ બેહોશ બની અને પછડાઈ ગયો.
કૃષ્ણ કંસની છાતી ઉપર ચડી બેઠા. જોરથી મુષ્ટિ પ્રહાર કરી કંસને પૂરો કર્યો. કંસના મૃત્યુથી જાણે જુલ્મનો અંત આવ્યો. નગરજનો આનંદમાં આવી ગયા અને ભગવાન શ્રી કૃષ્ણનો જયનાદ કરવા લાગ્યા. કંસને મારી કૃષ્ણ કારાગૃહમાં ગયા. દેવકી અને વસુદેવ શ્રી કૃષ્ણને વહાલથી ભેટી પડ્યા. કંસના વૃદ્ધ પિતા ઉગ્રસેનને મુક્ત કરી શ્રી કૃષ્ણએ ફરીથી રાજગાદી ઉપર બેસાડ્યા. ત્યાર પછી શ્રી કૃષ્ણએ પૃથ્વી ઉપર ઉત્પાત જગાડનાર રાક્ષસોનો નાશ કર્યો. ત્યાંથી દ્વારિકા આવ્યા અને યાદવો માટે રાજધાની સ્થાપી. મહાભારતના યુદ્ધ વખતે સત્યવાદી પાંડવોના પક્ષમાં રહી અર્જુનને ગીતાનો પરમ બોધ આપ્યો. અપૂર્વ બળ, બુદ્ધિ અને ચાતુર્યથી શ્રી કૃષ્ણએ અન્યાયી અહંકારી કૌરવોનો અર્જુન પાસે સંહાર કરાવ્યો. શ્રાવણ વદ આઠમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ સારાય ભારત વર્ષમાં ઉજવાય છે. જન્માષ્ટમીનું આ વ્રત સુખ, સમૃદ્ધિ અને સંતોષ આપનારું છે. સૌપ્રથમ રાજા યુધિષ્ઠિરે કર્યું, તેથી ગયેલું રાજ્ય અને વૈભવ પાછા મેળવી શક્યા. આ વ્રત કરનાર સર્વ વાતે સુખી બને અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા મેળવે. જય શ્રી કૃષ્ણ, જય નંદ નંદન, હજારો વંદન. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, કમેન્ટ બોક્સમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે જય શ્રી કૃષ્ણ અથવા તો હેપી બર્થડે કૃષ્ણા આ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.